હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. આજે આપણે બનાવીશું પોટેટો સ્માઇલી. ના તો ફ્રીઝરમાં રાખવાની ઝંઝટ કે ના કોઈ વધુ મહેનત વગર ઇન્સ્ટન્ટ પોટેટો સ્માઇલી બનાવીશું. બહાર જેવા ટેસ્ટ સાથે માત્ર ત્રણ વસ્તુથી જ આપણે આજે આ પોટેટો સ્માઇલી બનાવીશું. આજે આપણે આ પોટેટો સ્માઇલીને કેવી રીતે ક્રિસ્પી રાખવી અને કેવી રીતે તેને લાંબો સમય સુધી સ્ટોર કરવી તેની બધી જ ટિપ્સ સાથે આપણે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા છે. મેં આ બટેટાને બાફીને રાખેલા છે. જે વેફર બનાવવા માટે આવે છે તે બટેટા લઈશું. તેમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, જેથી આપણી પોટેટો સ્માઇલી લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ છીએ અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી બને છે. તો ઘરમાં રહેલી કોઈ પણ આ રીતની આપણે ખમણી લઈશું. આપણે બટેટાને ખમણીશું, તેને મેશ નથી કરવાના. જો બટેટાને આપણે મેશ કરીએ છીએ તો તેમાં કણ રહી જાય છે, તેથી જ્યારે આપણે પોટેટો સ્માઇલી બનાવીએ ત્યારે તે ફાટી જાય છે. તો આપણે બટેટાને ખમણી લઈશું. તો મેં અહીંયા બટેટાને સરસ એવું ખમણી લીધું છે. મારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા ઠંડા થાય પછી ખમણવાના છે. હવે તેમાં એક ચમચી રવો નાખીશું. અહીંયા આપણે ટોટલ બે ચમચીનો યુઝ કરીશું, પણ આપણે શરૂઆતમાં એક ચમચી નાખીશું. પોટેટો સ્માઇલીમાં રવો નાખવાથી તે બધા જ મોઇશ્ચરને એબ્ઝોર્વ કરી લે છે. એક ચમચી મકાઈનો લોટ નાખીશું. જો તમારે આની જગ્યાએ ચોખાના લોટનો યુઝ કરવો હોય તો કરી શકો છો, પણ આનાથી સારું રિઝલ્ટ આવે છે. તો આપણે આને શરૂઆતમાં એક ચમચી દ્વારા મિક્સ કરીશું, જેથી તે હાથ સાથે ચોટે નહીં. તો ત્યારબાદ તેને આપણે હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે બાઇન્ડિંગ નહીં આવે, તો આપણે તેમાં હજુ એક ચમચી જેટલો રવો નાખીશું ને ત્યારબાદ એક ચમચી મકાઈનો લોટ નાખીશું ને સરસ રીતે મિક્સ કરતા જઈશું. આપણે જે રીતે લોટ બાંધીએ છીએ તેવી જ રીતે આને પણ એકદમ પરફેક્ટ એવો લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. આમાં મકાઈનો લોટ નાખવાથી સરસ એવું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો હવે તેને આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપીશું. આપણે આમાં રવો નાખ્યો હોવાથી તે બધા જ બટેકાના મોઇશ્ચરને એબ્ઝોર્વ કરી લે છે. તો દસ મિનિટ બાદ તેને ખોલીશું. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે એક પ્લાસ્ટિકની શીટ લઈશું અને તેમાં ઉપરથી થોડું એવું તેલ લગાવીને તેને સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેમાં પણ થોડું તેલ લગાવી લઈશું અને તેને આવી રીતે રાઉન્ડ શેપ આપી દઈશું, જેથી તે ચોટે નહીં. તો તેને પ્લાસ્ટિક શીટ ઉપર રાખીશું અને વેલણ ઉપર પણ થોડું તેલ લગાવી લઈશું ને તેને આપણે રોટલી વણીએ છીએ તેવી રીતે વણી લઈશું. જો વણતી વખતે તે ચોંટતી હોય તો તમે થોડો કોરો લોટ નાખી શકો છો. તો સરસ એવી રોટલી વણાઈ ગઈ છે.
તો ઘરમાં રહેલી કોઈ પણ આવી ગોળ વસ્તુ લઈશું. હું અહીંયા વાટકી દ્વારા કરી રહી છું. તો તેને શરૂઆતમાં આપણે આવી રીતે પ્રેસ કરીશું ને ત્યારબાદ તેને થોડી ગોળ ફેરવીશું તો સરસ એવી સ્માઇલી કટ થઈ જશે. તો આવી જ રીતે આપણે બધી જ સ્માઇલીને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ સ્માઇલી કટ કરી લીધી છે. તેની સાઈડમાં જે લોટ વધે તેને આપણે કાઢી લઈશું અને તેને બીજી વાર આપણે સ્માઇલીમાં યુઝ કરીશું. સ્માઇલીની આંખ બનાવવા માટે આપણે ઘરમાં રહેલી આવી પેન લઈશું ને તેની રિફિલ કાઢી લઈશું. જો તમારે સ્ટ્રો લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો. તો તેને આવી રીતે ગોળ ફેરવીશું તો તેની આંખ બની જાય છે. તો સરસ એવી આંખ બની ગઈ છે. તો હવે આપણે સ્માઇલી બનાવીશું. તેના માટે ઘરમાં રહેલી આવી સ્પૂન લઈશું અને તેને દ્વારા આપણે આવી રીતે કરીશું ને તેને નીચે થોડી એવી પ્રેસ કરીશું જેથી તે સ્માઇલીનો શેપ આવી જાય. તો તમે જોઈ શકો છો કે સ્માઇલી બની ગઈ છે. તો તેની થિકનેસ આપણે આટલી જ રાખવાની છે, ના તો બહુ વધારે કે ના બહુ ઓછી. તો હું તમને અહીંયા એક પ્લાસ્ટિકની રાઉન્ડ શેપની ચમચી દ્વારા પણ સ્માઇલી બનાવીને બતાવીશ. તો તેને આપણે આવી રીતે રાખીને ગોળ થોડી એવી પ્રેસ કરીશું તો આપણી ખૂબ સરસ એવી સ્માઇલી બની જશે. તો છે ને એકદમ પરફેક્ટ. તો આવી જ રીતે મેં અહીંયા બધી જ સ્માઇલી બનાવી લીધી છે. જો તમારે આ સ્માઇલીને સ્ટોર કરવી હોય તો તમે તેને આવી રીતે ફ્રીઝરમાં રાખવાની ને તરે સરસ રીતે સેટ થઈ જાય ત્યારબાદ તેને કાઢીને ઝીપલોક બેગમાં ભરી દેવાની. તો તમે આ સ્માઇલીને એક મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. પણ આજે આપણે આ સ્માઇલીને તરત જ તળીને બનાવીશું. તો આ સ્માઇલીને આપણે મીડિયમ ગરમ તેલમાં તળીશું. ગેસની ફ્લેમ બહુ હાઈ નથી રાખવાની, નહીંતર આપણી સ્માઇલી લાલ થઈ જશે. તો બસ તે થોડીક એવી ઉપર આવી જાય ત્યારબાદ તેને આપણે પલટાવી લઈશું. આ સ્માઇલીને આપણે એકદમ હલકા હાથે ફેરવીશું, નહીંતર તેનો શેપ ખરાબ થઈ જશે. તો એક મિનિટ જેવું થાય એટલે પાછા આપણે આ સ્માઇલીની સાઈડ ચેન્જ કરી લઈશું. તો બસ બે મિનિટ ટોટલ થઈ ગઈ છે. તો હવે આપણે આ સ્માઇલીને કાઢી લઈશું. આ સ્માઇલીને હાફ કૂક થાય એટલે કાઢી લઈશું. તો આવી જ રીતે બધી જ સ્માઇલી બનાવી લીધી હતી અને હવે આપણે આ બધી સ્માઇલીને લો ગેસની ફ્લેમ ઉપર તળીશું. આપણે આ સ્માઇલીને આવી રીતે બે વાર તળીએ છીએ તો સ્માઇલી એકદમ ક્રિસ્પી બને છે અને ઓઇલી પણ નથી રહેતી. જો તમારે ફ્રીઝરમાં ના મૂકવી હોય ને તરત જ ફ્રાય કરવી હોય તો તમારે આવી રીતે તેને બે વાર ફ્રાય કરવાની. તો બસ હવે તે સરસ એવો કલર પણ તેનો આવી ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણે એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી એવી સ્માઇલી. તો તમને વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.